નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્વનો અને બ્રેકિંગ ન્યૂઝ ગણી શકાય છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈની જે એક્ઝામ હતી, બરોબર, જે વર્ગ 3ની, તો તેનું જે સ્પર્ધાત્મક પરીક્ષા હતી તેનું રિઝલ્ટ ડિક્લેર થવા જઈ રહ્યું છે. તો એનું નોટિફિકેશન છે, બરોબર, સંપૂર્ણ માહિતી લઈશું, કેટલા વાગે આપણે રિઝલ્ટ ડિક્લેર થશે. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો આપણે જોઈએ. તો સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા ગુણપત્ર એટલે કે સ્કોર કાર્ડ સંદર્ભ અગત્યની જાહેરાત. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગૌણ સેવા વર્ગ 3 એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બીના સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે Gujarat Subordinate Service Class 3 Group A અને Group B Combined Competitive Exam 1/4/2024 અને 20/5/2024 દરમિયાન જે સીબીઆરટી એક્ઝામ લેવાઈ હતી, એટલે કે કમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ, તેનું રિઝલ્ટ આવવા જઈ રહ્યું છે. તો અહીંયા ક્લિયરલી લખ્યું છે, બરાબર, સદર પરીક્ષા ઉપસ્થિત રહેનાર તમામ ઉમેદવારો વ્યક્તિગત ગુણપત્રક એટલે કે સ્કોર કાર્ડ નીચે મુજબની લિંક તારીખ 6/9/2024 એટલે કે આજના, બરાબર, સાંજે 20 કલાકથી ઓનલાઈન કરવામાં આવશે, જે 10/9/2024 રાત્રિના 23:55 કલાક સુધી જોઈ શકાશે. એટલે કે આજે, બરાબર, 6/9/2024 સાંજે 20 કલાકથી તમે ઓનલાઈન જે છે રિઝલ્ટ તમે જોઈ શકો છો, બરાબર. તો આ હતી બિગ અપડેટ, બરાબર, જે તમે અહીંયા જોઈ શકો છો. આગળ જો ઉપરોક્ત મુજબ ઓનલાઈન કાર્યવાહી કરવા સારું હાલ રિવાઇઝ ફાઇનલ આન્સર કી કાર્યરત છે, જે આજ દિન 20 કલાક સુધી સ્થગિત રહેશે, જેની જાણ કરવા વિનંતી, બરાબર. આજ રોજ 20 કલાકથી ઉમેદવારો રિવાઇઝ ફાઇનલ આન્સર કી અને વ્યક્તિગત ગુણપત્ર નીચે દર્શાવ્યા મુજબની લિંક, બરાબર, અહીંયા લિંક મિત્રો આપેલી છે, એના પર તમારે ક્લિક કરીને જોઈ લેવાનું છે. તો આ જે છે, બરાબર, અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે સીસીની જે એક્ઝામ હતી, બરાબર, જેનું રિઝલ્ટ આવી ગયું છે. જે ઉમેદવારો છે સાંજના 20 કલાકથી પોતાનું રિઝલ્ટ છે, બરાબર, એ જોઈ શકશે. તો આજના માટે આટલું જ, બરાબર. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ. તો મિત્રો, રજા આપજો. નમસ્કાર.